સુરત શહેરમાં નવરાત્રિ અગાઉ પ્રી નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ખેલૈયાઓ અનોખી રીતે ગરબે ઘૂમ્યા હતા, જેમાં દાંડિયાની જગ્યાએ ડ્રગ્સ અને વ્યસનથી દૂર રહેવાનો સંદેશ લોકોએ આપ્યો હતો. લોકો ટ્રેડિશનલ ડ્રેસમાં સજ્જ થઈને ડ્રગ્સથી લોકોને દૂર રહેવાના સંદેશા સાથેના બેનરો સાથે ગરબે ઘૂમ્યા હતા. સે નો ટુ ડ્રગ્સ, જીવનને હા કહો અને ઝેરને કહો ના જેવા વિવિધ લખાણ સાથેના બેનરો સાથે લોકો ગરબે ઘૂમ્યા હતા અને ડ્રગ્સ અને વ્યસનથી દૂર રહેવાનો સંદેશ આપ્યો. શહેરના ગૌરવપથ રોડ પર આવેલા એક હોલમાં પ્રી નવરાત્રિ કાર્યક્રમ યોજવામાં આવ્યો.
ડ્રગ્સ એ આપણા સમાજમાં ફેલાઈ રહેલું બહુ એક મોટું દૂષણ છે અને એણે ઘણા પરિવાર અને ઘણા યુવાનોની જિંદગી બરબાદ કરી છે, જેથી ડ્રગ્સના સેવનથી દૂર રહેવું જોઈએ એક સ્વસ્થ અને સારા સમાજના નિર્માણ માટે. ડ્રગ્સની લોક જાગૃતિ માટે અમે આ પ્રી નવરાત્રીમાં ડ્રગ્સનું દૂષણ ના ફેલાય તેના માટે એનો પ્રચાર કર્યો છે અને આજે તેના એક નવતર પ્રયાસ રૂપે અમે દાંડિયાના બદલે આ બેનર હાથમાં લઈને આજે અમે ગરબા રમ્યા છીએ.
આજે હું એમ કહેવા માંગીશ કે આજે અમે દાંડિયાની બદલે નો ડ્રગ્સના બેનર લઈને દોઢિયાને ગરબા રમ્યા અને આ અમારો સૌભાગ્ય છે કે અમને અવેરનેસ સ્પ્રેડ કરવાનો ચાન્સ મળ્યો કે લોકો ડ્રગ્સનો કન્ઝમ્પશન ઓછો કરે.
એક તરફ રાજ્યમાં અબજો રૂપિયાનું ડ્રગ્સ પકડાઈ રહ્યું છે, ત્યારે યુવાધનમાં ફેલાતા ડ્રગ્સના દૂષણને દૂર કરવા રાજ્ય સરકાર અને રાજ્યની પોલીસ પણ સક્રિય છે, ત્યારે આ ડ્રગ્સના દૂષણને દૂર કરવા આ પ્રકારના આયોજન કરવામાં આવી રહ્યા છે.
डांडिया से तो हम लोग हर साल खेलते आए हैं। इस साल हमारी सूरत पुलिस ने एक नया एजेंडा खड़ा किया है, उसकी वजह से हम एक ड्रग्स का बैनर लेके हम डांडिया खेले। एक अनोखा अनुभव है और हमारे गर्व है। और इसी का मेरी उम्र अभी 60 साल की है और 60 साल की उम्र में जब आपको मैं तंदुरुस्त दिख रहा हूँ, उसकी वजह है नो ड्रग्स। ड्रग्स को अपने से दूर रखो, अपने बच्चों को भी दूर रखो, अपने बच्चों के फायदे के लिए है और अपने पूरे पूरे परिवार के लिए, पूरे समाज के लिए। ये समाज को दूर रखने के लिए ड्रग्स को दूर रखना जरूरी है। No drugs, that is a better life for your life. Thank you Surat police.
કહેવાય છે કે જો કોઈના થકી કોઈની જિંદગી બચી જતી હોય તો તે ખૂબ સૌભાગ્યની વાત છે. સુરતથી ખેલૈયાઓએ જે રીતે ગરબા રમતા રમતા ડ્રગ્સને લઈ જાગૃતિનો સંદેશ આપ્યો છે તે ખરેખર પ્રશંસનીય છે. સુરતથી સંવાદદાતા કીર્તેશ પટેલનો અહેવાલ. સુરત શહેરમાં નવરાત્રિ અગાઉ પ્રી નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ખેલૈયાઓ અનોખી રીતે ગરબે ઘૂમ્યા હતા, જેમાં દાંડિયાની જગ્યાએ ડ્રગ્સ અને વ્યસનથી દૂર રહેવાનો સંદેશ લોકોએ આપ્યો હતો. લોકો ટ્રેડિશનલ ડ્રેસમાં સજ્જ થઈને ડ્રગ્સથી લોકોને દૂર રહેવાના સંદેશા સાથેના બેનરો સાથે ગરબે ઘૂમ્યા હતા. સે નો ટુ ડ્રગ્સ, જીવનને હા કહો અને ઝેરને કહો ના જેવા વિવિધ લખાણ સાથેના બેનરો સાથે લોકો ગરબે ઘૂમ્યા હતા અને ડ્રગ્સ અને વ્યસનથી દૂર રહેવાનો સંદેશ આપ્યો. શહેરના ગૌરવપથ રોડ પર આવેલા એક હોલમાં પ્રી નવરાત્રિ કાર્યક્રમ યોજવામાં આવ્યો.
ડ્રગ્સ એ આપણા સમાજમાં ફેલાઈ રહેલું બહુ એક મોટું દૂષણ છે અને એણે ઘણા પરિવાર અને ઘણા યુવાનોની જિંદગી બરબાદ કરી છે. જેથી ડ્રગ્સના સેવનથી દૂર રહેવું જોઈએ એક સ્વસ્થ અને સારા સમાજના નિર્માણ માટે. ડ્રગ્સની લોક જાગૃતિ માટે અમે આ પ્રી નવરાત્રીમાં ડ્રગ્સનું દૂષણ ના ફેલાય તેના માટે એનો પ્રચાર કર્યો છે અને આજે તેના એક નવતર પ્રયાસ રૂપે અમે દાંડિયાના બદલે આ બેનર હાથમાં લઈને આજે અમે ગરબા રમ્યા છીએ.
આજે હું એમ કહેવા માંગીશ કે આજે અમે દાંડિયાની બદલે નો ડ્રગ્સના બેનર લઈને દોઢિયા ગરબા રમ્યા અને આ અમારો સૌભાગ્ય છે કે અમને અવેરનેસ સ્પ્રેડ કરવાનો ચાન્સ મળ્યો કે લોકો ડ્રગ્સનો કન્ઝમ્પશન ઓછો કરે.
એક તરફ રાજ્યમાં અબજો રૂપિયાનું ડ્રગ્સ પકડાઈ રહ્યું છે, ત્યારે યુવાધનમાં ફેલાતા ડ્રગ્સના દૂષણને દૂર કરવા રાજ્ય સરકાર અને રાજ્યની પોલીસ પણ સક્રિય છે. ત્યારે આ ડ્રગ્સના દૂષણને દૂર કરવા આ પ્રકારના આયોજન કરવામાં આવી રહ્યા છે.
डांडिया से तो हम लोग हर साल खेलते आए हैं। इस साल हमारी सूरत पुलिस ने एक नया एजेंडा खड़ा किया है, उसकी वजह से हम एक ड्रग्स का बैनर लेके हम डांडिया खेले। एक अनोखा अनुभव है और हमारे गर्व है। और इसी का मेरी उम्र अभी 60 साल की है और 60 साल की उम्र में जब आपको मैं तंदुरुस्त दिख रहा हूँ, उसकी वजह है नो ड्रग्स। ड्रग्स को अपने से दूर रखो, अपने बच्चों को भी दूर रखो, अपने बच्चों के फायदे के लिए है और अपने पूरे पूरे परिवार के लिए, पूरे समाज के लिए। ये समाज को दूर रखने के लिए ड्रग्स को दूर रखना जरूरी है। No drugs, that is a better life for your life. Thank you Surat police.
કહેવાય છે કે જો કોઈના થકી કોઈની જિંદગી બચી જતી હોય તો તે ખૂબ સૌભાગ્યની વાત છે. સુરતથી ખેલૈયાઓએ જે રીતે ગરબા રમતા રમતા ડ્રગ્સને લઈ જાગૃતિનો સંદેશ આપ્યો છે તે ખરેખર પ્રશંસનીય છે. સુરતથી સંવાદદાતા કીર્તેશ પટેલનો અહેવાલ.